વડોદરામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ઝાડ ઉપર આશરો લેતા અબોલ પક્ષીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. તેવામાં વડોદરા ફાયર વિભાગ અને સેફ્ટી વિભાગના કર્મચારીઓએ પક્ષીઓનો જીવ બચાવવા જીવદયાનું ઉત્તમ સેવા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વડોદરામાં અસહ્ય ઉકળાટની સ્થિતિ બાદ ગઈકાલથી શહેરના મોટાભાગના વિસ્તારમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસી પડ્યો હતો. વરસાદ ખાબકતા અનેક વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, તો ક્યાંક રસ્તા પર ભૂવા પણ પડ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારમાં 8 જેટલા વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા. ઝાડ પડવાની ઘટનાની સાથે આજે વડોદરાના અકોટા પોલીસ લાઇન પાસે 50 વર્ષનું ઝાડ પડતા ફાયર બ્રિગેડ તાત્કાલિક પહોંચતા રોડ બંધ કરી કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યાં ઝાડ ઉપર બગલાના બચ્ચાનો ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી વન વિભાગમાં મોકલવામાં આવ્યા હતા. આ ઘટના સ્થળે સ્થાનિક કાઉન્સિલર રીટા સિંઘ હાજર રહ્યા હતા અને ફાયર વિભાગના કર્મચારીઓને બિરદાવ્યા હતા.
અમને મેન કંટ્રોલ રૂમથી એવો મેસેજ મળેલ કે અકોટા પોલીસ લાઇનની સામે મેન રોડ પર એક ઝાડ પડેલ છે. તો એ કોલ મળતાની સાથે અમે હવે 5થી 10 મિનિટની અંદર અમે અહીંયા આવ્યા અને કામગીરી અમારી હાથ ધરેલ છે. આ એ પેલા એના બગલાના જ હતા, એમને બચાવ કરીને અમને એમને પશુપાલનમાં મોકલી આપ્યું છે.